શિયાળામાં ખાવાની મજા પડે તેવા ખૂબ જ ટેસ્ટી મંચુરિયન પરાઠા આજે બનાવીશું. વેજીટેબલ્સથી ભરપૂર એવા આ પરાઠા બાળકોને પસંદ પડે તેવા છે અને બાળકોને ટિફિનમાં આપી શકાય તેવા છે. માત્ર 15 મિનિટમાં બનાવી અને સર્વ કરી શકાય તેવા આ પરાઠા એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે. મંચુરિયન પરાઠા બનાવવા માટે સૌપ્રથમ વેજીટેબલ્સને મીડિયમ સાઇઝના કટ કરી અને રાખ્યા છે, જેમાં ડુંગળી, લીલા મરચાં, ગાજર, કોબી અને કેપ્સિકમનો ઉપયોગ કરવાની છું. બધા વેજીટેબલ્સને એકદમ બારીક કટ કરવા માટે અત્યારે હું હેન્ડ ચોપરનો ઉપયોગ કરું છું. તમારી પાસે ઇલેક્ટ્રિક ચોપર હોય તો લઈ શકાય અને તમારી પાસે પીનટ કટર હોય તો તેનો પણ ઉપયોગ કરી શકાય. અને તમે છીણીનો ઉપયોગ કરી અને બધા શાકભાજીને છીણી લેશો તો પણ ચાલશે. શાકભાજી આપણે એકદમ બારીક જોઈએ છીએ, તો અત્યારે હું હેન્ડ ચોપરનો ઉપયોગ કરી અને બધા શાકને એકદમ સરસ ઝીણા કટ કરી લઈશ. બધા વેજીટેબલ્સને એવી રીતે કટ કરવાના છે કે ખાતી વખતે ક્રંચ પણ આવે અને વધારે પડતા મોટા ના રહે. જો વેજીટેબલ્સના ટુકડા મોટા હશે તો વણવામાં મુશ્કેલી થશે. મેં અત્યારે કોબીનું પ્રમાણ વધારે લીધું છે અને ગાજર, કેપ્સિકમ સરખા લીધા છે. તમે તમારી ચોઇસ પ્રમાણે વેજીટેબલ્સ વધારે ઓછા કરી શકો. અને લીલા મરચાંની તીખાશ છે તે આ પરાઠામાં સરસ લાગતી હોય છે, તે પણ તમારા સ્વાદ અનુસાર વધારે ઓછા લઈ શકાય. મેં અત્યારે 3 મરચાંનો ઉપયોગ કર્યો છે. આવી રીતે બધા વેજીટેબલ્સને આપણે કટ કરી લેવાના છે અને મેં ડુંગળીની સાથે અત્યારે લીલું લસણ અને કોથમીરનો પણ ઉપયોગ કર્યો છે, જેનો સ્વાદ છે તે મંચુરિયનમાં સરસ લાગતો હોય. તમારી પાસે લીલી ડુંગળી હોય તો તે પણ લઈ શકાય. 4થી 5 નંગ લીલું લસણ લીધું છે, જેમાં લીલો અને સફેદ ભાગ બંને ઉપયોગમાં લઈશું. અને અડધો કપ સમારેલી કોથમીર છે, જેમાં દંડીનો ભાગ રહેવા દીધો હતો અને બધું કટરમાં કટ કરી લીધું છે. અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ શાકભાજી છે તેનો કલર દેખાય છે અને એકદમ સરસ ઝીણું કટ થયું છે. બધા કટ કરેલા વેજીટેબલ્સ એક બાઉલમાં લઈ લઈશું અને 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. જો તમારી પાસે પેસ્ટ રેડી ના હોય તો તમે કટ કરવામાં જ આદુ અને લસણનો ઉપયોગ કરી શકો. 5 ચમચી હિંગ ઉમેરીશું. મંચુરિયનમાં હિંગનો ઉપયોગ નથી થતો, પરંતુ પરાઠામાં તેનો સ્વાદ સરસ લાગશે. તમારે અવોઇડ કરવી હોય તો કરી શકાય. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 નાની ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. તમારે લીલા મરચાંનો જ માત્ર ઉપયોગ કરવો હોય તો કરી શકાય. વધારે લીલા મરચાં લેવાના છે તો લાલ મરચું અવોઇડ કરો તો ચાલે. મોટાભાગના બાળકોને મંચુરિયન ખૂબ પસંદ હોય છે અને આ પરાઠા પણ બાળકોને ખૂબ પસંદ પડે તેવા છે. તમારે સવારે ઝટપટ બનાવવા હોય તો તમે આ બનાવી અને બાળકોને ટિફિનમાં આપી શકો તેવા છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને 2 મોટી ચમચી સોયા સોસ ઉમેરવાનો છે. આપણે પરાઠાને મંચુરિયન ફ્લેવર આપવાના છે, માટે સોયા સોસ ઉમેરવો જરૂરી છે. જો તમારે મંચુરિયન ફ્લેવર ના આપવી હોય તો તમે અવોઇડ કરો તો પણ ચાલે અને માત્ર વેજીટેબલ પરાઠા બનાવો તો પણ આ પરાઠા એટલા જ ટેસ્ટી બનતા હોય છે. 2 ચમચી રેડ ચીલી સોસ ઉમેરીશું, જે રેડીમેડ છે. આપણે ચાઇનીઝ વાનગીઓ બનાવવા માટે ઉપયોગમાં લઈએ છીએ એ જ સોસનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે ના હોય તો તમે અવોઇડ કરી શકો અને લાલ મરચું પાવડર વધારે ઉમેરી શકો. 5 ચમચી કાળા મરીનો ભૂકો છે તે ઉમેરવાનો છે. પરાઠામાં સરસ ખટાશ આપવા માટે અડધા લીંબુનો રસ ઉમેરીશું. મંચુરિયનમાં વિનેગરનો ઉપયોગ થતો હોય છે, તમારે વિનેગર ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકાય. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. વેજીટેબલ સાથે મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એવી રીતે મિક્સ કરવાનો છે. આપણે મીઠું ઉમેર્યું હોવાથી વેજીટેબલ્સમાંથી પાણી રિલીઝ થવાનો સ્ટાર્ટ થઈ જશે અને પછી આપણે તેમાં લોટ ઉમેરવાનો છે.
આ પરાઠા વેજીટેબલ્સથી ભરપૂર હોય છે, ઝટપટ બની જાય તેવા છે અને ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. 4 વ્યક્તિને સર્વ થઈ શકે એટલી ક્વોન્ટિટીમાં અત્યારે મેં બનાવ્યા છે. 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું. મેં અત્યારે આ પરાઠા બનાવવા માટે માત્ર ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. તમારે થોડો ચોખાનો ઉમેરવો હોય તો ઉમેરી શકાય, એ પણ સરસ લાગશે. 1 કપ ઘઉંનો લોટ ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. પછી જોઈતા પ્રમાણમાં તમારે લોટ ઉમેરવાનો છે અને કણક બાંધવાની છે. આ પરાઠાની કણકમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરી રહ્યા. વેજીટેબલ્સમાંથી જે પાણી રિલીઝ થયું છે તેમાંથી જ કણક સરસ રીતે બંધાઈ જશે. લોટ ઉમેર્યા પછી હાથેથી બધું સારી રીતે મિક્સ કરવાનું છે કે જેથી વેજીટેબલ્સમાં રહેલું પાણી છે તે બધું રિલીઝ થઈ જશે અને કણક સારી રીતે બંધાઈ જશે. જરૂર લાગે તો તમારે વધારાનો લોટ ઉમેરવાનો છે. મારે ટોટલ 1.5 કપ ઘઉંના લોટની જરૂર પડી હતી અને વેજીટેબલ્સ પર 1.5 કપથી વધારે હતા. તમારે તમારા વેજીટેબલ્સના માપ પ્રમાણે ઘઉંનો લોટ ઉમેરવાનો રહેશે. પરાઠા માટે સોફ્ટ કણક રેડી કરવાની છે તો તે હિસાબથી લોટ ઉમેરવાનો રહેશે. બધું સારી રીતે મિક્સ કરી અને મેં કણક બાંધી લીધી છે. મેં અત્યારે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. તમને જરૂર લાગે તો એકાદ ચમચી જેટલું પાણી ઉમેરી શકાય. તૈયાર કરેલી કણક ઉપર 5 ચમચી જેટલું તેલ લગાવી લેવાનું છે અને કણક છે તેમાંથી તરત જ પરાઠા બનાવી લેવાના છે. કણકને જો તમે રેસ્ટ આપશો તો કણક છે તે વધારે પડતી સોફ્ટ થઈ જશે. પરાઠા માટેની કણક રેડી થઈ ગઈ છે અને કણક છે તે હંમેશા સોફ્ટ રાખવાથી પરાઠા પણ બન્યા પછી વધારે નરમ અને ટેસ્ટી બને છે. કણકમાંથી મીડિયમ સાઇઝનો લુવા બનાવી લેવાનો છે અને તમે જોઈ શકો છો કે લુવામાં વેજીટેબલ્સ ખૂબ સરસ દેખાઈ રહ્યા છે અને આ પરાઠા બન્યા પછી પણ એટલા જ ટેસ્ટી લાગતા હોય છે. ઘઉંના લોટના અટામણમાં પરાઠાને વણી લેવાના છે. આપણે કણક સોફ્ટ રાખી છે, વણવામાં તમને એવું લાગે તો તમારે અટામણ થોડું વધારે લેવાનું કે જેથી સારી રીતે વણાઈ જાય અને મીડિયમ થિકનેસવાળા પરાઠા વણવાના છે. તમારે વધારે થીક વણવા હોય તો વણી શકાય. ગરમ તવા પર પરાઠાને ગુલાબી રંગનું થાય ત્યાં સુધી શેકી લેવાનું છે અને પછી તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે. પરાઠાને મધ્યમથી તેજ આંચ પર શેકવાનો છે. મંચુરિયન જનરલી આપણે તેલમાં તળતા હોઈએ છીએ, પરંતુ મેં અત્યારે પરાઠામાં એક સાઈડ ઘી અને બીજી બાજુ તેલ લગાવી અને તેને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી શેકી લીધા છે. ઘીથી આ પરાઠામાં સ્વાદ વધુ સારો આવે છે અને બાળકોને ટિફિનમાં આપવા માટે પણ એક સારું ઓપ્શન છે. આવી રીતે બધા પરાઠા બનાવી લઈશું. બન્યા પછી પણ તમે જોઈ શકો છો કે વેજીટેબલ્સ છે તે ખૂબ સરસ રીતે દેખાઈ રહ્યા છે. એકલા પણ આ પરાઠા એટલા ટેસ્ટી લાગતા હોય છે. મેં અત્યારે શેઝવાન ચટણી સાથે સર્વ કર્યા છે. તમારે બાળકોને ટિફિનમાં આપવા હોય તો ઉપર ચીઝ સ્પ્રેડ અથવા ઘી લગાવીને પણ આપી શકાય. વેજીટેબલ્સથી ભરપૂર અને ખૂબ જ ટેસ્ટી એવા મારા આ મંચુરિયન પરાઠાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો અને મને કમેન્ટ્સમાં જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you so much everyone.